નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના બાલુત્રી ગામના લોકોએ ગામમાં બધી ગાળાથી વરસતી વરસાદી પાણીની સમસ્યાને લઈને મામલતદાર કચેરી સામે તીવ્ર વિરોધ દર્શાવ્યો છે. લાંબા સમયથી ગામની અંદર 500 એકર જમીનમાં ભરાયેલા વરસાદી પાણીના કારણે ખેડૂતોને ખેતર, બગીચા અને પશુપાલનમાં ભારે નુકસાન સહન કરવું પડે છે. તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાતા ગ્રામજનો મધ્યરાત્રે પણ મામલતદાર કચેરી પર ધરણા પર બેઠા હતા અને તંત્રને યોગ્ય વ્યવસ્થા કરવા માટે જોરદાર માંગણી કરી હતી. તેમાં ગરબાની સાથે માતાજીની આરાધના કરીને તંત્રને સદબુદ્ધિની પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ગ્રામજનો જણાવે છે કે જ્યાં સુધી પાણીની યોગ્ય નિકાલ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ ધરણો ચાલુ રહેશે અને તેમના બાળકોનું ભવિષ્ય બગડે તેવો પ્રશ્ન માત્ર વાયદાથી નહીં, નક્કર પરિણામથી જ ઉકેલી શકાય.
ઓકે.
તમારું નામ બોલો.
મારું નામ ઋષિ, ગામ બાલુત્રી, તાલુકો વાવ, માજી સરપંચ. મારા ગામ સારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી, પોણી છે. જો મારા ગામની અંદર શિક્ષણ છોકરો ભણી શકતો નથી, પૂર્વેમાંથી છોકરાઓ નથી આવી શકતા, પશ્ચિમમાં છે એ પણ નથી આવી શકતા. હવે એ છોકરાનું પહેલું તો મારું ગામનું ભણતર છોકરાનું બગડે છે અને અમારા ગામના.
ઓકે બા.
ઓકે.
તમારું નામ બોલો.
મારું નામ ઋષિ, ગામ બાલુત્રી.